ઉલ્લાસમય શિક્ષણ સંકલ્પ સાથે ખેડા જિલ્લાના મહેમદાવાદ તાલુકામાં ત્રણ દિવસ ઉજવાયો શાળા પ્રવેશોત્સવ. ગુજરાત સરકાર શિક્ષણ વિભાગના આયોજન મુજબ તારીખ છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ જૂન દરમિયાન શાળાઓમાં આંગણવાડી, બાલવાટિકા, ધોરણ એકથી નવ તેમજ ધોરણ અગિયારના બાળકો માટે શાળા પ્રવેશોત્સવનું મહેમદાબાદ તાલુકાની તમામ પ્રાથમિક અને માધ્યમિક શાળાઓમાં હર્ષ અને ઉલ્લાસમય વાતાવરણમાં ઉજવાયો હતો. મહેમદાબાદ તાલુકાની એકસો અડસઠ સરકારી પ્રાથમિક શાળાઓ અને પાંત્રીસ માધ્યમિક શાળાઓમાં આ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં જુદા જુદા સોળ રૂટ મુજબ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાજ્ય કક્ષા, જિલ્લા અને તાલુકા કક્ષાના અધિકારીઓ અને પદાધિકારીઓ દ્વારા નાના ભૂલકાઓને પ્રવેશ આપવામાં આવ્યો હતો. આંગણવાડીમાં કુલ એક હજાર ને બત્રીસ, બાલવાટિકામાં ત્રણ હજાર ચારસો છત્રીસ, ધોરણ એકમાં ત્રણ હજાર એકસો બાસઠ બાળકોએ પ્રાથમિક શાળાઓમાં પ્રવેશ મેળવ્યો હતો. તેમજ ધોરણ નવમાં કુલ ચાર હજાર છસો ને નવ, ધોરણ અગિયારમાં બે હજાર સાતસો ને એક બાળકોએ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં પ્રવેશ મેળવી તેમના શૈક્ષણિક સફરની શરૂઆત કરી હતી. કાર્યક્રમમાં દફતર કીટ, ગણવેશ તેમજ જરૂરી નોટબુક, સ્ટેશનરી દાતાશ્રીઓના સહયોગ થકી બાળકોને આપવામાં આવી હતી. તેમજ સમગ્ર વર્ષ દરમિયાન વિશેષ સિદ્ધિ મેળવેલ બાળકો, સો ટકા હાજરીવાળા બાળકો તેમજ સ્પર્ધાત્મક પરીક્ષામાં પાસ થનાર અને મેરિટમાં આવનાર બાળકોને મહેમાનોના હસ્તે ઇનામ તથા સન્માનપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. તાલુકાના જુદા જુદા ગામડાઓમાં લોક સહકાર ખૂબ સારો પ્રાપ્ત થયો હતો, જેમાં ચાર લાખ પચીસ હજાર આઠસો રૂપિયા રોકડા અને તેત્રીસ લાખ એંસી હજાર ત્રણસો એંસી રૂપિયાની વસ્તુઓ શાળાઓમાં દાન આપવામાં આવી, જેમાં દફતર, ગણવેશ, નોટબુક, આરો વોટર કુલર, મુખ્ય gate, computer, L E D T V, smart class, પુસ્તકો, પ્રોજેક્ટર, મુખ્ય ગેટ, લાઇબ્રેરીના પુસ્તકો, રમતગમતના સાધનો જેવા ખૂબ મોટી સંખ્યામાં સહાય મળી હતી. Reporter Hiteshbhai Modi, Inquilab News, Vadgam.